માંડવીના જૈન અગ્રણી દિનેશભાઈ શાહનો 70મો જન્મદિન જીવદયા અને માનવ સેવાથી ઉજવાયો. ડાયાબિટીસનો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ પણ યોજાયો. જિલ્લા પંચાયત સંચાલિત માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3ના પૂર્વ આચાર્ય, માંડવીની 33 વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી તથા પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના મંત્રી અને ખજાનચી દિનેશભાઈ મણિલાલ શાહનો 70મો જન્મદિવસ તારીખ 13/3ને ગુરુવારના રોજ જીવદયા અને માનવ સેવાના કાર્ય કરી ઉજવાયો. આ ઉપરાંત ડાયાબિટીસનો નિઃશુલ્ક મેડિકલ કેમ્પ પણ યોજાયો. માંડવીના સોનાવાડા નાકા પાસે આવેલા કિરણ ક્લિનિકમાં જૈન અગ્રણી જયેશભાઈ જી શાહના હસ્તે દીપ પ્રગટાવી ડાયાબિટીસના મેડિકલ કેમ્પને ખુલ્લો મુકાયો. આ કેમ્પમાં બ્લડ પ્રેશર તેમજ ગ્લુકોમીટરની મદદથી બ્લડ સુગરનું નિઃશુલ્ક ચેક કરી અપાયું હતું. સ્વાગત પ્રવચન કેમ્પના દાતા દિનેશભાઈ શાહે કરેલ. આ કેમ્પનો માંડવીના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો. કેમ્પમાં સેવા આપનાર ડોક્ટર જયકીર્તિભાઈ મહેતાનો દાતા પરિવાર તરફથી અભિવાદન કરાયું. દાતા પરિવારના રમેશભાઈ મહેતાએ પ્રવચન કરેલ. નિવૃત્ત શિક્ષક ભાઈલાલભાઈ દેવધર અને દાતા પરિવારના વર્ધમાનભાઈ મહેતા ઉપસ્થિત રહી કેમ્પમાં સહકાર આપેલ. આ કેમ્પમાં સાજિદભાઈ જત પણ સહયોગી રહ્યા હતા. સંચાલન દિનેશભાઈ શાહે કરેલ, જ્યારે જયેશભાઈ જી શાહે આભાર દર્શન કરેલ. માંડવીમાં 33 વર્ષથી કાર્યરત અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના 7 કર્મચારી અને સંસ્થા સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયની દિવ્યાંગ છાત્રાઓને રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરાયા. માંડવીની ગાય માતાને લીલાચારાનું નિરણ કરાયું તેમજ શ્વાનોને લાડવા અને રોટલા આપી જીવદયાનું કાર્ય કરાયું. દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગ દીકરીઓને મિષ્ટાન ભોજન અપાયું. માંડવીમાં રખડતા ભટકતા મસ્તરામોને ભોજન અપાયું.
સાહેબ જે પોતાના રિટાયરમેન્ટમાંથી જ્યારે નિવૃત્તિ થયા છે શિક્ષકમાંથી, ત્યારે હું ખરેખર એમ કહેવા માંગીશ કે ખરેખર એ નિવૃત્ત નથી થયા, પરંતુ સેવાકીય કાર્યમાં એમની પ્રવૃત્તિ સ્ટાર્ટ થઈ છે. એમનો નવો અધ્યાય સેવાકીય પ્રવૃત્તિમાં સ્ટાર્ટ થઈ ગયો છે. એટલે ખરેખર ખૂબ ખૂબ શુભેચ્છા કે એમને પરિવારમાં આ કેમ્પ કરાવે છે, દર વખતે આ પ્રકારના કાર્યો કરતા રહે છે. ખાસ એ બદલ ખૂબ ખૂબ શુભેચ્છા.
આગળ આવી જય ગુજરાત.
જય
બસ.
દિનેશભાઈના 70મા જન્મદિવસ નિમિત્તે એમને ખાસ શુભકામના સાથે આજે ડાયાબિટીસનો જે કેમ્પ રાખવામાં આવેલ છે એ કેમ્પનો વધારેમાં વધારે માંડવીના લોકો લાભ લે એવી ખાસ વિનંતી. દિનેશભાઈ શિક્ષણમાં હતા અને જે કામગીરી કરી છે અને શિક્ષણમાંથી નિવૃત્ત થયા, એક દિવસથી પ્રવૃત્ત હોય એમ સતત પ્રવૃત્તિશીલ કાયમી દરેક સંસ્થાઓમાં કોઈ પણ કામ હોય સતત હાજર હોય, દરેક કામગીરીમાં પોતાનો સહકાર હોય અને સેવાકીય કામમાં દરેક ક્ષેત્રે આગળ હોય, ત્યારે એમણે આજે પોતાનો જન્મદિવસ જીવદયા અને માનવ સેવાની રીતે ઉજવવાનું નક્કી કરી અને એક પ્રેરક કાર્ય કર્યું છે. ત્યારે આપણે ફરીને એમને શુભેચ્છા પાઠવી અને આજના દિવસે કેમ્પમાં ઉપસ્થિત શિક્ષકો, પરિવારજનો, વર્ધમાનભાઈ, રમેશભાઈ, જય ડૉક્ટર રમેશભાઈને ખાસ ખાસ હું આભાર માનું છું. જય હિન્દ.
એક જ મિનિટ.
અને અમારા પરિવારે એવું નક્કી કર્યું કે જ્યારે જન્મદિવસ છે ત્યારે આપણી જીવદયા અને માનવ સેવાથી કાર્ય કરીએ અને એ રીતે દિવસ ઉજવીએ. અને આજે કિરણ ક્લિનિકના ડૉક્ટર જય મહેતાના સહકારથી ડાયાબિટીસનો કેમ્પ રાખ્યો છે અને આ કેમ્પને માંડવીના એક જાણીતા સેવાકીય કાર્યકર અને સેવા મંડળના ટ્રસ્ટી, શિવ મસૂરના ટ્રસ્ટી, 6 કોટી જૈન સંઘના અગ્રણી એવા જયેશભાઈ જી શાહના હસ્તે આપણે દીપ પ્રાગટ્ય કરીને જયેશભાઈ કેમ્પને ખુલ્લો મૂક્યો. આજે દિવસ દરમિયાન બધા સેવાકીય કાર્યો કરવાના છે અને સેવાકીય કાર્યો કરી અને આજનો જન્મદિવસ છે એ ઉજવશું. અમારા પરિવારને એવો વિચાર છે કે જન્મદિવસે માત્ર પાર્ટીઓ રાખવી નહીં, એટલે આજે કોઈ પાર્ટી રાખવામાં નથી આવી, પણ જીવદયા અને માનવ સેવાથી આજનો દિવસ અમે ઉજવીએ છીએ. ડૉક્ટર જય મહેતા વર્ષોથી અહીં કેમ્પ કરી રહ્યા છે. આજે ભાસ્કર મુનિને પણ હું યાદ કરીશ કે આજથી 3-4 વર્ષ પહેલાં જ્યારે ભાસ્કર મુનિએ અહીં ચાતુર્માસ કર્યું ત્યારે એમની નિશ્રામાં એમના સહકારથી આ અહીં 2 કેમ્પો રાખવામાં આવે છે. એમની પ્રેરણા એવી છે અને એની પ્રેરણાથી 6 કોટી જૈન સંઘ અવારનવાર કેમ્પોનું આયોજન કરે છે. ખાસ કરીને 2 કેમ્પો 12 વર્ષ સુધી જ્યાં જે નાના બાળકો છે એને સુવર્ણ પ્રાશનનો કેમ્પ રાખવામાં આવે છે. અને આજે ડાયાબિટીસનો કેમ્પનો મેં એટલા માટે વિચાર કર્યો કે ડાયાબિટીસનો રોગ એ રાજરોગ છે અને દિન પ્રતિદિન એ રોગનું પ્રમાણ જ્યારે વધી રહ્યું છે ત્યારે આ ડાયાબિટીસનો કેમ્પ રાખ્યો છે. વધુ કંઈ ન કહેતા આજે સેવાકીય કાર્ય કરી અને આપણે બીજાને પ્રેરણા આપવાની છે કે જન્મદિવસે જેટલું શક્ય હોય એટલા સેવાકીય કાર્ય કરવા. અસ્તુ, જય હિન્દ, જય જિનેન્દ્ર. નિઃશુલ્ક કેમ્પનું જ્યારે આયોજન કરે છે ત્યારે અમારા પરિવાર તરફને પણ બહુ સહકાર આપી રહ્યા છે. મારા ધર્મપત્ની રંજન શાહનો જ્યારે પુણ્યતિથિ હોય છે ત્યારે પણ એમના સહકારથી કેમ્પ રાખવામાં આવે છે. તો અમારા પરિવારની ઈચ્છા છે કે ડૉક્ટર જય મહેતાનું અમારે આજે સન્માન કરવાનું છે. ડૉક્ટર જય મહેતા.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.